જામનગરમાં જી.જી. હોસ્પિટલમાં સિક્યુરિટીની બેદરકારી સામે આવી. એક દિવસમાં જ બે અલગ અલગ ઘટના બની છે. જી.જી. હોસ્પિટલમાં રખડતા શ્વાન ફરતા નજરે પડ્યા છે. રિક્ષા ચાલકે રિક્ષા હોસ્પિટલની અંદર ઘુસાડી દીધી. રિક્ષા હોસ્પિટલમાં ઘૂસી જતા દોડધામ પણ મચી ગઈ હતી. સમગ્ર ઘટનાના CCTV દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો જી.જી. હોસ્પિટલ જે પહેલીવાર નહીં, અત્યાર સુધીમાં અનેક વાર ચર્ચામાં આવી ચૂકી છે, વિવાદમાં આવી ચૂકી છે. અગાઉ પણ જામનગરની જી.જી. હોસ્પિટલમાં શ્વાન ફરતા હોવાની ઘટના સામે આવી હતી.
તપાસ કરતાં જણાયું કે જે રિક્ષા છે પેશન્ટ્સને આવીને અંદર લઈને આવતી હતી, એ રિક્ષા ચાલક કદાચ પીધેલી હાલતમાં હતા અને એ સમયે સિક્યુરિટી ગાર્ડે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો અને થોડી હાથાપાઈ પણ થઈ હતી. હાલમાં સિક્યુરિટી સુપરવાઇઝર્સને બતાવી અને તમામ બોલાવી અને તમામ હકીકત જણાવતા જાણવા મળ્યું કે એમના તરફથી પોલીસ ફરિયાદ થવાની બાકી હતી, એટલે એમની ફરિયાદ લઈ રૂબરૂમાં અને તાત્કાલિક ધોરણે પોલીસને ઇન્ફોર્મ કરવા માટે તેઓને સૂચના આપવામાં આવી છે.